મોરબીના રફાળેશ્વર હાઈવે સર્વિસ રોડ પર પાણી ભરાયેલા ખાડામાં અકસ્માત સર્જાયો. પાણી ભરાયેલા ખાડામાં જેસીબી સરકી જતા પલટી મારી ગઈ હતી. સદભાગ્યે આવતા જતા વાહનોને કોઈપણ જાનહાનિ થઈ નથી. ઘટના બાદ આસપાસ લોકોની ભીડ જામી ગઈ હતી. Story by Solanki Himanshu, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.